કઠોર હોર્સ ગ્રૂપ દ્વારા હોર્સ રેસિંગ સ્પર્ધા યોજાઈ. સુરત જિલ્લાના કામરેજના કઠોર મુકામે સોમવારી ગા- સામેના ગ્રાઉન્ડ ઉપર ખટો- કઠોર હોર્સ ગ્રૂપ દ્વારા હોર્સ રેસિંગ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ ત્રણ પ્રકારની રેસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના સાહીઠ ઘોડાઓ સાથે જોકીઓએ ભાગ લીધો હતો. જેમાં મોટી રવલ રેસમાં ઇકબાલભાઈ હાટિયાનો ઘોડો સિઝલ પ્રથમ આવેલ, દ્વિતીય બકરભાઈ ટર્કી નાની નરોલી ફોજી ઘોડો, ત્રીજા નંબરે પ્રતાપસિંહ વજયસિંહ પીઠાવાલા અર્જુન ઘોડો, મધ્યમ રવલ રેસમાં પ્રથમ ક્રમે સિરાજ ખાન ઓલપાડના ઘોડો, બી- બીજા નંબર પર અલ્પેશભાઈ પટેલ ઈચ્છાપોરની ઘોડી, ત્રીજા નંબર પર અંજરભાઈ સાલેજી વેસ્મા ગાંજી ઘોડો, નાની રવલ રેસમાં ઇમરાન નાના અસમાલ પ્રથમ ફાઇટર ઘોડો, બીજા નંબર પર વસીમભાઈ સાલેજી વેસ્મા સબા ઘોડો, ત્રીજા નંબર પર સિરાજભાઈ રાયલી કોસમડી બાદલ ઘોડો. વિજેતાઓને ટ્રોફી અને ગિફ્ટ ઉપસ્થિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ રેસનું આયોજન ઇમરાન નાના અબ્દુલ હક બેલીમ સરફરાઝ શેખ કે કર્યું હતું, જ્યારે તેઓના સપોર્ટર તરીકે ઇમ્તિયાઝ બેલીમ, ઇરફાન બેલીમ શાહ, નવાઝ પઠાણ ઉર્ફે શાનુ, ગુલામભાઈ પટેલ, સમીર શેખ સેવા આપી હતી.